આજ તો અમારે હરખુડા ભાઈને કેમ કે લસણિયા મગ ખાવાનો પછી તો આ ભાઈએ કોઈ દી ભાડ્યું ને મંડાણો ખાવા ઓ તો કાળું તો કે બહુ મજા આવી.
अभी मजा आएगा ना।
તો રામ રામ મિત્રો, આજ તો અમારે કેમ કે લસણિયા મગ બનાવવાના એટલે હું રાવડીને ભંડારી ઉપડ્યા તૈણી હો ભાઈ, રાતના અઢી વાગ્યા ને ઈ પછી વેણીમાં ચડાવી. પછી તો વેણમાં ચડાવી એટલે ભૂત અમારી વાંહે જોઈએ, ભૂત કે રોજ પ્રોગ્રામ કરો તમને ઠાર મારી નાખું. પછી તો અમે વાડીએ પગી જાય એટલે કાળો એક મોટો ભડકો કરીને મોટું જબરું મેચું તપેલું. પછી હરખુડા ભાઈને મેં મગ સાફ કરાવવા બેહાર્યા છે, મીડા દાણા જોવાય કે કાલનો પ્રોગ્રામ શું કરવો. પછી તો મેં કીધું હરખુડા ભાઈ મેં દાણા ધોવાનું બંધ કરો ને તમે લહણ ના ટમેટા સુધારો હબને નગર રાતના ત્રણે વાગશે. પછી મેં કીધું મારી પાસે લહણ લાવો એટલે મેં તો બે મણ જેટલું લહણ સાફ કરી નાખ્યું જોવો તો ખરા. પછી તો આંધણ આવી ગયું એટલે કાળું મન કે લાવો મગ હું વરી દઉં, તો કાળું હોય તો પછી બે મણ ઠોક્યા મગ ઓ. કેમ કે લહણ કાસું ન રહે એટલે અમે બાફામાં તો આખું લહણ નાખી એટલે મેં તો પછી દોઢ મણ ઠોક્યું લહણ જોવો તો ખરા. પછી મેં કાળો મોટો ભડકો કર્યો એટલે મગ તો પાંચ મિનિટમાં બફાઈ ગયા. પછી તો આ તેલ અમે ઉત્તર કોરિયાથી ઓનલાઈન કળથીનું તેલ મંગાવ્યું જોવો તો ખરા. પછી ઈ તો તેલ આવી ગયું એટલે મેં તો પછી લીલું લહણ તો પંદર કિલા નાખ્યું. તો હું મોટો તવીથો લઈને છોટો પરસેવો વાળી દીધો. પછી ત્યાં લહણ બફાઈ ગયેલું પડ્યું એટલે મેં તો પછી આ વઘારની અંદર બે મણ જેટલું લહણ નાખ્યું આખું. તો મગ પીળા કરવાનો એટલે મેં તો પછી દહ મણ ઠોકી હળદર ઓ. પછી તો આખું તપેલું પીળું પીળું થઈ ગયું. પછી તો ચાલીસ કિલો જેટલા ટમેટાની ગ્રેવી હતી ઈ ઠોકી અંદર. પછી તો મારા રંગીલા ડાયરા ઝાડા કરાવી દેવા એટલે મેં તો પછી વીસ કિલા ઠોક્યું મીઠું ઓ. પછી તો ગ્રેવી ચાર થઈ ગઈ એટલે મેં તો પછી બે મણ ઠોક્યા બાફેલા મગ ઓ. પછી તો બાફેલા મગનું પાણી મને બહુ ભાવે એટલે હું તો પછી વીસ લીટર જેટલું તો પાણી પી ગયો બાફેલા. લસણીયા મગ ચાર થઈ ગયા એટલે હું તો પછી લઈને ભાગ્યો, મેં કીધું મારે એકલાને ખાઈ દો, કોઈ નથી દેવા. પછી ત્યાં મગની ફ્રાયમાં મેં તો પછી વીસ કિલા ઠોકી કોથમરી. પછી કાળું ની કે બહુ ભૂખ લાગી છે. પછી તો મેં તો મોટા મોટા તાહડા ભરી દીધા. કાળો કે મારે કે પાંચ કિલો લીંબુ નીસવી દેવા છે, તો કાળો તો પાંચ કિલો લીંબુ નીસવી દીધા. પછી તો હરખુડા ભાઈ બહુ ભૂખ્યા છે એટલે ગરમા ગરમ મળ્યો ઝપટ કરવા. પછી તો કાળો એ કોઈ દી ભાડ્યું નું એમ મનાણું કે બહુ મજા આવી મને તો. ભંડારી કે આખું લહણ ખાવાની બહુ મજા આવી. મને ખબર નહોતી હરખુડા ભાઈ દાંત કાઢી કાઢીને બેઠા પડી ગયા, કેમ કે ભંડારી ઉપર ઉડીને ટીડું આવ્યું છે, ટીંડાથી બહુ બીધું એટલે બે ત્રણ કિલોમીટર તો એ દોડી નાખો ભાઈ. ભાઈ આખું લસણ ખાવાની કાંઈક મોજ જ અલગ છે એટલે અમે તો બધા જો મોજે મોજ. મેં તો ભાઈ લસણિયા મગ સાથે એમ કહેવાય કે મેં ટ્રાય મારી એટલે મને તો ભાઈ બહુ મજા આવી ગઈ. કોણે કોણે ભાઈ લસણિયા મગ ખાધા છે ફટાફટ કોમેન્ટ કરીને કહેજો અને ક્યાંથી અમારો વિડીયો જોવો છો કોમેન્ટ કરી દેજો, લાઈક શેર ને ફોલો કરી દેજો. Bye bye.